સીતારામ, જય વછરાજ, કેમ બધાને મજામાં? હું
જો આ આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ રાણીબેને ફાઇનલી છોડાવી લીધો. આજે કંઈક એન્ટિક વિડીયો, કંઈક નવો વિડીયો હતો. હું કામ ખાસ
રામ રામ સીતારામ બધા ડાયરાને. એટલે અમને હે ને સ્પેશિયલ અમને હે ને ગુજરાતી ખાવાની બહુ મજા આવે, એટલે અહીંયા સ્પેશિયલ અહીંયા જવા.
તમે તમે હે ને એ બધું.
જય માતાજી બધાને.
હા
મહેશભાઈ, તમે પણ શેખ માધવપુરથી અમારા માટે આવ્યા છો.
હા, હલો મારા પ્રિય ગુજરાતી, કેમ છે બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટુ. તો ફ્રેન્ડ્સ, આજે હે ને થંબનેલની અંદર તો જેમ તમે જોયું કે આપણે પોરબંદર એક શોપનું પ્રમોશન કરવા જવાનું છે. હા, ઘણા બધા પ્રમોશન આવતા હોય પણ થોડુંક દૂર હોય એટલે વિડીયો થોડોક બનાવીએ તો સારું એમ. આખો દી બોરિંગ થાય ને શું કરવું? તો આપણે યાર આજે આપણો ભાઈબંધ છે નિકુંજ અને બીજું એક છે રાહુલ. અને ખાસ કરીને આજે જેમ તમે થંબનેલમાં જોયું કે સેલિબ્રિટીની હારે આપણે મળવાનું છે, એની હારે આપણે આખો દિવસ રહેવાનું છે અને એની પાસેથી ઘણું બધું જાણવાનું છે. ખરેખર એની હારે મજા આવે છે, ભેગું જમવાનું છે હોટલની અંદર, બહુ મજા આવવાની છે. વિડીયોમાં આપણો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ફાઇનલી પોરબંદર પહોંચી ગયા છે. હવે થોડુંક જે શોપનું પ્રમોશન કરવાનું છે પહેલાં એ પ્રમોશન કરી નાખીએ અને પછી આપણી યાર જે સેલિબ્રિટી છે એને પણ તમને હું મળાવી દઈશ. તો ચાલો ફટાફટ જઈએ. અને હા મિત્રો, અહીંયા તમે પંદર હજારના ઉપરથી કોઈ પણ મોબાઈલની ખરીદી કરો છો તો પંદર રૂપિયાનું. જુઓ ભાઈ, કાંઈ ઘટે નહીં. પોરબંદરની એક્ઝેક્ટ વચ્ચોવચ્ચ સુદામા ચોકની બાજુમાં હરીશ ટોકીજ વાળું ગ્રાઉન્ડ છે, ત્યાં સરસ મજાની the Bharat garden restaurant છે, ત્યાં થોડુંક જમવાનું છે. બધા રાણીબેન ને બધા અનિલભાઈને હારે છે. તો સરસ મજાની જો હોટલ છે પાર્કિંગ વાળી, તો હાલો ત્યાં જમી લઈએ. તો જો ભાઈ, મેં જેમ વાત કરી એમ તમને કે આજે આપણે પોરબંદરની અંદર એક નાનકડું એવું પ્રમોશન હતું ને પ્રમોશનની હારે હારે મેં તમને જેમ કીધું કે આપણે એક સેલિબ્રિટી હારે આજે મળવાનું છે. સેલિબ્રિટી ખાસ કરીને કોણ છે હજી મેં તમને વિડીયો બતાવ્યો નથી, પણ હાલો થોડું ડાયરેક્ટ મળાવી દો તમને પહેલાં તો. જો આ
સીતારામ, જય વછરાજ, કેમ બધાને મજામાં? હું મહેશભાઈ ભેગા હતા બે ત્રણ વાર ત્યાં મીટઅપમાં ને ઇવેન્ટ હોય ને, હા ઇવેન્ટ હોય તો ભેગા થતા હોય.
ઘણી ઘણી વખત આ
આવી નથી, પણ આજ અમે અહીં પહેલી વાર થયા. અમારે બેનભાઈઓ બેન થોડું ઘણું પ્રમોશનનું કામ હતું અને બીજા નંબરમાં પાછું ભૂખ લાગી હતી તો અમે the Bharat garden રેસ્ટોરન્ટમાં ખાવા આવ્યા. જો કે અમારી ઇવેન્ટ મીટઅપ બધું આ જ હોય, એટલે તમે હોટલ તો જોયો હોય ને તોય પણ મારા ભાઈ બતાવી દીધું. તારે કઈ બોલવું?
રામ રામ સીતારામ બધા ડાયરાને. એટલે અમને હે ને
ઓરે
તમે તમે હે ને અને
સ્પેશિયલ અમને હે ને ગુજરાતી ખાવાની બહુ મજા આવે, એટલે અહીંયા સ્પેશિયલ અહીંયા જવા.
એ બધું તો સમજાણું, પણ જો રાણીબેન રાણીબેન તો ખાસ કરીને બોલતા જ હોય વિડીયોમાં, અનિલભાઈ હે ને થોડુંક ઓછું બોલે તો
હા,
થોડુંક ઓછું વિડીયોમાં આવું,
વારો નેતા.
ઓછું
પણ હવે ધીરે ધીરે ચાલુ કર્યું આવવાનું. પણ જો કે આ આવવાનો વારો ન આવવા દે એટલે
કરીને કે ઘણા બધા કહે કે રાણીબેન બોલે બહુ બોલે બહુ. જો ખાસ કરીને હસબન્ડ છે ને એ પણ એમ કહે
આ મહેશભાઈ, તમને એવું લાગે કે વારો ન આવવા દે
લાગે
નહીં નહીં એવું ન
તમારી બેન?
ઘણા લાગે.
એવું નથી, પણ કદાચ બોલતા નહીં હોય એવું એમ.
હો હો બોલતા નથી.
એટલે હું માન બોલતો હોય તો એ બોલવા માંડે, મારે કેમ બોલવું પછી?
તો જો ભાઈ
ઈ સાચી વાત.
તો જો ભાઈ સરસ મજાનું એક નાનકડું તમારા માટે બ્લોગ બનાવ્યો હતો. આપણે રાણીબેનને ખાસ કરીને મળવાનું હતું ને મળીને બહુ મજા આવી. લોકોએ સરસ મજાનો આપણને સપોર્ટ કર્યો.
બીજા જવું હોય તો
અહીંયા ઘણા બધા પ્રમોશન પણ આપે. આપણે યાર જો નીકળ્યા નીકળ્યા ભાઈ, હાલ ને જો ને ભારત ગાર્ડન રેસ્ટોરન્ટની અંદર સરસ મજાની ગુજરાતી થાળી આજે ખાવાની છે. અને એ રાહુલ, જો આ રાહુલ કેટલી વખત એ તો મારે જો
ખાવાનું છે હવે.
અમારે વાતું જ કરવાની.
કઈ જવાબ દેતા જ નહીં. જો રાણીબેન તો એટલા બધી આ ભૂખ લાગી રાણીબેન.
શીરાનું પૂછે, શીરો છે?
ભૂખ ફૂલ લાગી.
જો ભારત ગાર્ડન રેસ્ટોરન્ટની અંદર સરસ મજાની બપોરના ગુજરાતી થાળી હોય ને, રાણીબેન કહે છે કે શીરો બીરો ને કાંઈ ઘટે નહીં, સરસ મજાનું.
શીરા શીરા
તો જો આ લોકો બધા હબબાટી કેરીનો રસ અને પાપડ બાપડ ને જો બધું આવી ગયું છે, કાંઈ ઘટે નહીં.
ભૂખ નથી લાગી અટાણી.
તો જો આ આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ રાણીબેને ફાઇનલી છોડાવી લીધો. હવે ત્યાંથી તમે સમજી જજો કે આની અંદર શું શું ઇન્કમ છે.
બધાને લાગી.
એ કે અલ્ટ્રા તો છે જો એમાં શૂટિંગ કરે એ લોકો.
અલ્ટ્રા તો કેદીનો છે.
અને રાણીબેન વિડીયોમાં કે જવાબ દેતા નથી, સાસ બાસ ને જો ભૂખ લાગી લાગે બહુ ખાસ કરી ખાવાનું કામ ઉપાડ્યું બધા.
ઈ હા. હું કે હા હું મહેશભાઈ
રાણીબેન વિડીયોમાં ધ્યાન દેતા નથી, જો ગુલાબ જાંબુન આવી ગયા એટલા માટે થઈને
હા જો.
ભાઈ આઈફોન અલ્ટ્રા ની બધું લીધું તમારા આશીર્વાદ ભાઈઓના.
ભૂખ લાગી લાગે બહુ.
અમે તો તમારી પાછળ હોય.
જો આપણે જવું તો આગળ બરોબર. હવે અમીરભાઈને મળવા, અનિલભાઈ છે, આપણે બે ભાઈબંધને મૂકવા જાય, કેમ કે આપણી પાસે ગાડી નથી. રાણીબેન જો અહીંયા વ્લોગ બનાવે, આમ બે વ્લોગ બનાવે, કાંઈ ઘટે નહીં, આમાં વ્લોગ બનાવે.
આમ બે બેન ભાઈ આમ થોડીક વાર પછી આમ છે ને બસ
તો જો ભાઈ થોડીક નાનકડી પેટ પૂજા કરી લીધી. પેટ પૂજા કરીને પોરબંદરની અંદર આપણે આવ્યો હોય અને લગભગ ઘણા બધા લાગતા વરગતા આપણા ભાઈબંધુ છે પોરબંદરની અંદર. સરસ મજાની the gift gallery, the Anmol gift gallery છે અમીરભાઈની. તો એની પણ સરસ મજાની જે ગિફ્ટ ગેલેરી છે એની થોડીક આપણે વિઝિટ કરી લઈએ પહેલાં. તો ફ્રેન્ડ જો આપણે પોરબંદર આવ્યા હતા, તો પોરબંદર આવીને થોડીક જમી વમીને આપણી યાર આ બધા સેલિબ્રિટી છે એ તો ખબર જ છે, પણ ખાસ કરી અને હમીરભાઈ વડોદરા કેટલા આ ચહેરાને ઓળખો છો કોમેન્ટ કરો જરા કે.
જય માતાજી બધાને.
હા,
મહેશભાઈ, તમે પણ શેખ માધવપુરથી અમારા માટે આવ્યા છો.
તમારા માટે નતા આવ્યા, અમે અમારા કામથી આવ્યા હતા.
ના, એ તો બરાબર છે, પણ છતાંય મહેમાન થયા છો અને અહીં સુધી આવ્યા હો તો તમારો ખૂબ ખૂબ આભાર. અને મહેશભાઈને પણ જે એને ફોલો કરતા હોય, જે એના સબસ્ક્રાઈબર હોય, એને બધાને રામ રામ સીતારામ.
હા, thank you.
અને જોતા હોય અને કોઈને સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી ગયું હોય તો લાલ બટન જરૂરથી દબાવી દેજો બધાએ.
ભાઈ ભાઈ જો અમીરભાઈની ત્યાં કોઈ પણ યુટ્યુબર્સ આવે તો પહેલાં તો સરસ મજાનું બધાનું સન્માન કર્યું, ઠંડુ બંડુ પીવડાવ્યું, એસી બેસી ચાલુ કરી.
વિડીયો બનાવીએ પણ
અને ખાસ કરીને પોરબંદર આવતા હોય લાગતા વાગતા ભાઈબંધ તો સરસ મજાની અમીરભાઈની ગિફ્ટ ગેલેરી છે. લગભગ ગિફ્ટની તમામ વસ્તુઓ તમે જો મારા બેકગ્રાઉન્ડની અંદર સરસ મજાની ગિફ્ટ મળે છે ને એકદમ વ્યાજબી રેટમાં. તો પોરબંદર બાજુ આવતા હોય તો અનમોલ ગિફ્ટ ગેલેરી કા એડ્રેસ તો કયો?
અનમોલ ગિફ્ટ ગેલેરી અને પોરબંદર ભાણજી લવજીનો ઘીનો તાવડો છે એની બાજુમાં, અને શિવાંગી ડ્રેસીસ, કેદારેશ્વર રોડ, બંગડી બજાર, ત્યાં આવીને ગમે એને પૂછો, અગર તો શિવાંગી ડ્રેસીસનું પૂછો એટલે તમને એડ્રેસ મળી જાય.
હમ હમ હમ
અને એને સીડીઓ ચડો એટલે સીધી આપણી શોપમાં આવી જાય.
વાહ ભાઈ, સરસ.
આ બધા કે અનિલ બ્લોગમાં નતા તો અનિલ ને આપણે અમીરભાઈ કીધું કે પહેલી વાર તમે હાથ હાથ પકડીને બ્લોગ ઉતારતા હતા યાર, એમ તો કરવા
આ અસલનું હે, આ સારું હે ને?
હા ગાઉ એ તો સારું હે, પણ તું રમતો કરા છો.
હા,
હું આ દેખાડતી હતી તું ફોટા કે ફોટા કેવા મસ્તી ના હે.
ફોટા તો સારા હે, ગમે ગમે, પણ ફોટા જ નથી, એમાં ઘડિયાળ હે ભેગી.
હમ તોણી ગમે આમાંથી કઈ? આ તો ઘડિયાળ છે, પણ આ તો બધે ફોટા છે ને જો હારા હારા આ ઘડિયાળ છે.
હા,
એવા મારું કહેવાનું એવું છે કે આજ ખેરે મીટઅપ થાય ને ત્યારે આવી કંઈક વસ્તુ ગિફ્ટ આપ.
જો ફોટા હે ને આપણે બતાવીએ પ્રોપર હાથમાં લે, જો કે
હમ હમ જો આવા બધા છે, કંઈક અલગ અલગ છે ડિઝાઇન, કલર ને એવું બધું અલગ અલગ હોય.
અલગ અલગ. હમ હા, બધાય તો નહીં દેખાડો, અહીં દેખાડ દો બધે.
અને તમને બધે દેખાય. પછી આય ઘણા બધા. જો આ એકદમ મસ્ત છે.
હે
જો આ ફોટો કેવો હે અને જો આ કેવો મસ્ત એનો ગમે.
હા, પડ્યો એમાંથી. હા, એ પકડજે.
આની ફારતા જો કે આપણી મોટી એ તો પૈસા તો વરાઈ ગયા.
હા,
તાર પૈસા ઓનલાઈન કરવા પડે તો આ બધા ફોટા હે ને મોટા છે આ સાઈડ છે ઈ.
તો
ને આ બધા ફોટા નાના નાના હતા, ઝીણકા હતા.
ના, આ બધું આપણે લગ્નની સામગ્રી હે કઈ?
ને આ લગ્નની સામગ્રી હે. તારે કામ પાછી લે હે ઈ જોઈ તારે કામ પાછી લે સામગ્રી.
ના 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 ના.
તો સોરી મિત્રો, માઇક ઓફ થઈ ગયું હતું, તો મને જેટલું યાદ છે એટલું ઉપરથી હું એડ કરી દઉં કે આ આ જગ્યામાં અમીરભાઈ એવી રીતના વાત કરતા કે અમીરભાઈ તમારી જે શોપ છે એ શોપની અંદર તમે કઈ રીતના માલ સામાન રાખો? તો અમીરભાઈ એવી રીતના વાત કરતા હતા કે ભાઈ લગભગ આપણે બધી વસ્તુ છે એ પ્રીમિયમ રાખીએ છીએ અને વ્યાજબી રેટે આપણે બધી વેચીએ છીએ. અહીંથી કોઈને આપણે છેતરતા નથી કે કોઈને ઊંચા ભાવ કહેતા નથી, બધી એક ભાવની વસ્તુ છે, તમે જોઈ શકો છો. લગભગ વસ્તુ બધી અહીંયા હાજરમાં છે જ. અને અમીરભાઈ એ રીતના બીજી પણ વાત કરતા હતા કે ભાઈ અહીંયા તમે કોઈ પણ વસ્તુ લેવા આવો તો તમને પહેલાં તો માન સન્માન અમે ખાસ આપીશું, કેમ કે અમારા ગ્રાહક કરતાં તમે મિત્ર તરીકે કે ભાઈ તરીકે, બેન તરીકે કે અમને વધારે સાચવવા ગમે છે ગ્રાહકોને. તો અમીરભાઈ બીજી પણ સરસ વાત કરી કે અહીંયા અમે જે કંઈ વસ્તુ વેચીએ છીએ એ માત્ર ને માત્ર બધી વસ્તુ પ્રીમિયમ વેચીએ છીએ, કોઈ પણ વસ્તુ બેકાર વેચતા નથી. અને જો હું આ રીતના વાત કરતો હતો અમીરભાઈને કે અમીરભાઈ એક સરસ મજાની જો આ શોપ છે તો તમે પોરબંદર બાજુ આવતા હોય તો બંગડી બજાર કરીને એરિયો છે, ત્યાં સરસ મજાની અમીરભાઈની અનમોલ મોતી ગિફ્ટ ગેલેરી દુકાન છે, સોરી the Anmol gift gallery દુકાન છે. જો રાણીબેન આવી રીતના વાત કરતા હતા કે મહેશભાઈ હવે આપણે દુકાન આપણે આવી એક નાખી લઈએ, તો અનિલભાઈ થોડીક વાર દાંત કાઢવા માંડ્યા કે ભાઈ આપણે આવો ધંધો કરવો નથી, કેમ કે આપણાથી પહોંચાય નહીં ભાઈ, આમાં ટાઈમ જોઈએ ફૂલ. અનિલભાઈ આપણને એવી વાત કરી કે મહેશભાઈ તમે કંઈક કરો નાખી લો, તો ભાઈ મેં તો ચોખ્ખા શબ્દમાં ના પાડી કે ભાઈ હું ક્યાંય પૂગતો નથી અને આપણે હજી ભાઈ દુકાન નાખવા જેટલી લિમિટ છે નહીં, આપણે હજી નાના ક્રિએટર કહેવાય. તો રાણીબેન જોમાંથી ડોકા કાઢીને બોલે કે નાના ક્રિએટર અમે નહીં, તમ નાના ક્રિએટર તો અમે છે, તમે તો સેલિબ્રિટી છે.